વડોદરામાં કરોડોની લોન આપવાને બહાને જ્વેલર્સના માલિક સાથે છેતરપિંડી થઈ. સારંગ પ્રજાપતિ નામના આરોપીએ વીસ કરોડની લોન આપવાની લાલચ આપી અને વીસ કરોડની લોન મંજૂર કરવા લાંચ માંગી હતી. સ્ટેમ્પના રૂપિયા અને ઇતર ખર્ચના નામે રૂપિયા પડાવવામાં આવ્યા. બે હજાર વીસ સુધીના સમયગાળામાં વિવિધ તબક્કામાં નાણાં પડાવવામાં આવ્યા હતા. જ્વેલર્સ માલિકે મકરપુરા પોલીસ સ્ટેશને ફરિયાદ કરી. મકરપુરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરામાં કરોડોની લોન આપવાને બહાને જ્વેલર્સ માલિક સાથે છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે, શું વિગત?
હા, વડોદરામાં જ્વેલર્સ સાથે લાખો રૂપિયાની છેતરપિંડી થઈ છે. કરોડો રૂપિયાની લોન આપવાના બહાને આ છેતરપિંડી કરવામાં આવી છે. સારંગ પ્રજાપતિએ વીસ કરોડની લોન અપાવવાના બહાને આ જ્વેલર સાથે છેતરપિંડી કરી છે. લોન મંજૂર કરાવવા લાંચ આપવી પડશે, સ્ટેમ્પના પૈસા અને ઇતર ખર્ચાના નામે રૂપિયા પડાવ્યા. બે હજાર વીસ સુધીના સમયગાળામાં નાણાં પડાવ્યા હતા. વિવિધ તબક્કામાં પૈસા જ્વેલર્સ માલિક પાસેથી પડાવ્યા. જ્વેલર્સ માલિકને લોન પાસ ન થતા શંકા ગઈ અને એના આધારે એમને આ ફરિયાદ નોંધાવી છે. મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને સારંગ પ્રજાપતિ છે એના વિરુદ્ધમાં લાખો રૂપિયાની છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જી.
બિલકુલ માનુ, જાણકારી બદલ આભાર.